બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાની વાત હોય કે પછી ગુજરાતના કોઈ પણ પંથકની, ખાણ ખનીજ ચોરીનો બે નંબરી ધંધો દાયકાઓથી ભ્રષ્ટ અધિકારીઓને નઠારા નેતાઓના કારણે કાયમી ધમધમતો રહે છે. ભદ્રવાડી તથા સુદોસણ બનાસ નદી ખનન માફિયાનો અડ્ડો બની ગયું હોય તેવું જોવા મળી રહ્યું છે. આ ખનન કરતા કોઈ ભરવાડ બાબાભાઈ તથા કોઈ વ્યક્તિ કડીનો હોય તેવી પણ ચર્ચા ચાલી રહી છે. મશીન તેમના ત્રણ ચાલતા હોય તેવું લોકમુખે ચર્ચા ચાલી રહી છે અને પાટણ ખાણ ખનીજ અધિકારી ગાડી પકડે તો બાબાભાઈનું નામ લે તો પણ અધિકારી ગાડી પણ છોડી મૂકવામાં આવે છે અને રાતો દિવસ થઈ ત્રણસોથી ચારસો ગાડી રેત ભરવામાં આવે છે. કોઈ પણ રોકટોક વગર માફિયાઓને કોઈનો જ ડર નથી. ભદ્રવાડી તથા સુદોસણમાં ખુલ્લેઆમ ગાડીઓ ભરાઈ રહી છે તેવું પણ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે ખરાબો પણ ખોદી નાખવામાં આવ્યો છે. ખાણ ખનીજ અધિકારીઓ ઊંઘતા હોય તેમ જણાય છે. રોયલ્ટીની પણ ચોરી કરી સરકારી તિજોરીને પણ ચૂનો લગાવી રહ્યા છે અને રોયલ્ટી ઇન્સ્પેક્ટર તથા ખાણ ખનીજ અધિકારી તમાશો જોઈ રહ્યા છે. સુદોસણ તથા ભદ્રેવાડીમાં એવું પણ જાણવા મળ્યું છે કે કોઈની ખાતાની જમીનમાંથી પણ રેત ભરાઈ ગઈ છે તેવી પણ ચર્ચા ચાલી રહી છે. કડીના કોઈ સાહેબનું અને બાબાભાઈ નામ ભળે તો ગાડી પણ ના રોકાવે તેવી પણ લોકમુખે ચર્ચા ચાલી રહી છે. આ ભદ્રેવાડી તથા સુદ્રોસણ કોઈ લીઝ પરવાનો આપવામાં આવ્યો છે કે નહીં તે પણ તપાસનો વિષય છે. કાંકરેજ તાલુકાના સુદ્રોસણ તથા ભદ્રેવાડી બનાસ નદીના પટમાં ત્રણથી ચાર મશીનો ચાલી રહ્યા છે. કોઈ પણ રોકટોક વગર રેત ખનન કરતા અધિકૃત અને બિન અધિકૃત ખુલ્લેઆમ ગાડીઓ ભરાઈ રહે છે તો પણ ખાણ ખનીજ અધિકારીના પેટનું પાણી પણ હલતું નથી અને રાત્રે ખુલ્લેઆમ સુદ્રોસણ તથા ભદ્રેવાડી નદીમાં રેત ભરી રોયલ્ટી વગર ડમ્ફરો ચાલી રહ્યા છે. બનાસકાંઠા ખાણ ખનીજ અધિકારી અને પાટણ ખાણ ખનીજ અધિકારી આંખ આડા કાન કરી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. ખુલ્લેઆમ મશીન દ્વારા સુદ્રોસણ તથા ભદ્રેવાડીમાં ગાડીઓ ભરાઈ રહે છે તો પણ અધિકારીઓને નજરમાં નથી આવતું. રેત ચોરીને કેમ કોઈ અટકાવી શકતું નથી?